હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય અને હજી સુધી આપણી Ncclasses ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફટાફટ મિત્રો આપણી ચેનલને શેર કરો. આપણા જે બે પ્રશ્નપત્ર હતા, બરાબર, અને એમાંથી આપણે જે પ્રશ્નપત્ર આઈએમપી આપ્યું હતું એમાંથી જ પૂછવાનું છે, બરાબર. ફટાફટ મિત્રો ચેનલમાં જોડાઈ જજો. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં, બરાબર. તો મિત્રો આપણે શરૂઆત કરીએ. રેસનો ઘોડો વર્ષા અડાલજા આવશે, બરાબર. બીજા નંબરમાં છે ડાંગવનો અને, તો એના જે લેખક છે એ મહેન્દ્રસિંહ પરમાર હતા. ચોપડાની ઇન્દ્રજાલ તો ચંદ્રકાંત પંડ્યા. આગળ મિત્રો જોઈએ હિમાલયમાં એક સાહસ તો જવાહરલાલ નહેરુ આવશે. હિમાલયમાં એક સાહસ. નીનાબહેનના પતિ સંજયનું મૃત્યુ ખાલી જગ્યા ફેલ થવાથી, તો મિત્રો એમની કિડની જે છે એ કિડની ફેલ થઈ ગઈ હતી. નરેને ખાલી જગ્યા તાલીમ મેળવી હતી, તો નરેને વન સંરક્ષણની તાલીમ મિત્રો મેળવી હતી, બરાબર. આગળ મિત્રો જોઈએ તો જીવલાએ લેખકના પિતાજી પાસેથી ખાલી જગ્યા રૂપિયા વ્યાજે લીધા હતા, તો મિત્રો 300 રૂપિયા અને 1500 તો એનું વ્યાજ થાય છે. શ્રીમદે રચેલો સર્વોત્કૃષ્ટ દર્શન ગ્રંથ ખાલી જગ્યા છે, તો મિત્રો આત્મસિદ્ધિ શાસ્ત્ર આવશે. રીંછ માણસને જોઈ શું કરે છે? તો જનુની પ્રતિકાર કરે છે. ડાંગવનો અને પાઠ શેમાંથી લેવામાં આવ્યો છે? તો રખડુનો કાગળમાંથી લેવામાં મિત્રો આવેલો છે. પણ મિત્રો જે ચેપ્ટર છે, બરાબર, ચેપ્ટર પ્રમાણે તમારે ખાસ કરીને પ્રશ્નો લખવાના હતા, મોટા પ્રશ્નો, બરાબર. આપણે અહીંયા સોલ્વ નથી કર્યા, નથી લાવ્યા, પણ આ ખાસ કરીને બોર્ડની પરીક્ષામાં પણ આ પ્રશ્નો જોઈ લેજો. જન્મોત્સવ છે, ભૂખથી મૂંડી ભીખ છે, પછી ડુંગરની પત્ની અને રાજકોટ આઈએમપી છે, બરાબર, લખી દેજો. ચલો મિત્રો વિભાગ બીની અંદર જઈએ. શીલવંત સાધુને, તો એમાં મિત્રો ગંગા સતીના ભજન ગંગામાં આવશે. વતનથી વિદાય થતા તો અંતરિક્ષ આવશે મિત્રો. અને માધવને દીઠો છે ક્યાંક, તો એમાં મિત્રો વરસાદની મોસમ આવશે. અને દિવસો જુદાઈના જાય છે એક મહેકમાંથી લેવામાં આવેલું છે, બરાબર.
ચલો મિત્રો, હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ નરસિંહ મહેતાને ખાલી જગ્યા માટે યાદ કરે છે, તો પ્રભાતિયા માટે મિત્રો યાદ કરે છે. રાત રાની સાનાથી નાય છે, તો મિત્રો રાત રાની જે છે એ ઝાકળ વડે નાય છે. ખાલી જગ્યા બનવું કઠિન છે, તો કુલદીપક અને દુર્લભ આવે તો દેશ દીપક. રાધાની આંખમાં ઉદાસી હોવાનું કારણ કૃષ્ણ વિહરણની વાત કરી છે મિત્રો, બરાબર. અને એના માટે જે યમુનાના વહેન છે એ યમુના વહેન શાંત પડી જાય છે, બરાબર. એના કારણે એની અંદર ઉદાસી જોવા મળે છે. પણ જવાબ આપણે કૃષ્ણ વિહરણ આવશે. હાઈકુમાં કુલ કેટલા અક્ષર હોય છે? તો 17 હોય છે મિત્રો. ગુજરાતી વ્યક્તિના શ્વાસમાં શું છે? તો મિત્રો મહીસાગર, બરાબર. અને નદીના પાણીનું જે ખમીર છે એની વાત કરી છે. કવિ ક્યાં સુધી મહુડીની છાપ તલે પડી રહેવા માગે છે? તો મિત્રો ચેપ્ટર 19નો પ્રશ્ન છે, બરાબર. એ કયા ચેપ્ટરનો કયો પ્રશ્ન છે એ તમારી સમક્ષ લખેલો છે. હવે આપણે વિભાગ સીમાં આવતા રહીએ, વ્યાકરણ વિભાગની અંદર, બરાબર. તો વ્યાકરણ વિભાગની અંદર મિત્રો સૌથી પહેલા સુરક્ષિત, બંને શબ્દો એક જેવા આપણી સમક્ષ આપેલા હતા, તો સુરક્ષિત અહીંયા આવશે. બીજું છે જે કાર્ડિયોગ્રામ, બરાબર, તો એ બીજા નંબરનું મિત્રો ત્રીજા નંબરનું આવશે સાચું. પછી મિત્રો વિરોધ વત્તા આભાસ એટલે વિરોધાભાસ. આ ગાડી, તો મિત્રો મધ્યમ પદલોપી સમાસ. પછી મિત્રો અર્થભેદ હતા સરિતા, બરાબર, પાણી તો ફરે પાણી એટલે ઘાત થશે. ઓળખાણ તો પરપ્રત્યય. કૂપ એટલે કૂવો અને મિત્રો વિક્રમ એટલે શૌર્ય થશે અહીંયા, બરાબર. આત્મા ઘી જેવો મૂલ્યવાન છે તો ઉપમા આવશે. રાધા સંજ્ઞાનો આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર કયો છે? તો મિત્રો વ્યક્તિવાચક આવશે. નીચેના રૂઢિપ્રયોગોનો અર્થ કંઠે પ્રાણ આવવા તો મરવા જેવું થવું. બાવાના બે બગડવા બંને બાજુની પરિસ્થિતિ બગડવી. શબને ઓઢાડવાનું લુગડું તો મિત્રો કફન. સાંકડી તો પહોળી. હું તો ભૂતકાળ બાદ કરીને જીવતો હતો તો મારાથી ભૂતકાળ બાદ કરીને જીવાતું હતું. વાલું તો મિત્રો સાંજ પછીનું ભોજન. વૈભવ એકાએક રડવા લાગ્યો તો મિત્રો રીતિવાચક આવશે. રિસાલ શિશુને બોલાવતી બા હતી તો રિસાલ અને એની સામે ગુણવાચક આવશે. પછી મિત્રો સૌંદર્ય છે, એ સૌંદર્ય તમારે જે ધ્વનિ છૂટા પાડવાના હતા, સ વત્તા ઓ વત્તા ન વત્તા દ વત્તા અ વત્તા ર વત્તા ય વત્તા અ આવશે.
પછી મિત્રો આપણો છંદ છે શાર્દુલ વિક્રીડિત છંદ હતો, બરાબર. અને બીજું શિખંડી છંદનું બંધારણ જે હતું 17 અક્ષર, તો ય મ ન સ ભ લ ગ આવશે, બરાબર. પછી મિત્રો વિભાગ ડી ની અંદર તમારે અર્થ વિસ્તાર લખવાનો હતો, બરાબર. બે ઓપ્શનમાં તમને આપ્યા હતા. અને એના પછી મિત્રો આગળ તમારે ખાસ 250 શબ્દોમાં જે નિબંધ છે, બરાબર, પ્રવાસ ઘડતરમાં મહત્વ અને દીકરી ઘરની દીવડી અને પુરુષાર્થ એ જ પ્રારંભ, એ તમારે નિબંધ મિત્રો લખવાના હતા. એકદમ સાચા અને સહેલા નિબંધ હતા. આખું પ્રશ્નપત્ર મિત્રો વ્યવસ્થિત સુચારું જે આપણે મૂક્યું હતું એ જ હતું. હવે મિત્રો હમણાં લાઈવ આપણે થોડીક વારમાં આવવાના છીએ, બરાબર. ખાસ કરીને આપણે મૂકવાનું છે સમાજશાસ્ત્રનું આઈએમપી, બરાબર. થોડીક સમયની અંદર મિત્રો મૂકી દઈશું. તો મિત્રો ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં આપણે મિત્રો મળીશું, બરાબર. જય હિન્દ, જય ભારત.